للذين لا يؤمنون بالآخرة مثل السوء ولله المثل الأعلى وهو العزيز الحكيم.
જે લોકો આખેરત પર ઈમાન નથી રાખતા તેઓની સિફત, ગુણ ખરાબ છે અને બહેતરીન સિફત અલ્લાહ માટે છે અને તે જબરદસ્ત હિકમતવાળો છે. તફસીર: આખેરત પર ઈમાન એ એવી પ્રેરણા છે જે માણસને ખરાબ કામોથી રોકે છે અને સારા કામો કરવા માટે ઉત્સાહ આપે છે. સજા અને ઇનામ પર વિશ્વાસ હોવાના કારણે માણસ પોતાની જિંદગી સારા અમલોથી સુધારે છે. અને આ દુનિયામાં જેટલા પણ ગુનાહ અને અન્યાય જોવા મળે છે તેનું મૂળ કારણ ઈમાન ન હોવું અથવા તેનું ઈમાન નબળું હોવું છે. પૈગામ 1. અલ્લાહને ભૂલી જવું અને તેની અદાલત અને ન્યાયને ભૂલી જવાથી ઈમાન જતું રહે છે. 2. ગુનાહ અને બુરાઈ તરફ વધવાથી ભ્રષ્ટતા અને ખોટી માન્યતાઓ માણસની અંદર આવે છે. 3. અને જે લોકો આખેરત ઉપર ઈમાન નથી રાખતા તેમના માટે જહન્નમ ખૂબ જ ખરાબ ઠેકાણું છે. 4. સર્વોત્તમ અને ઉત્તમ તમામ ગુણો માત્ર અલ્લાહ માટે છે. અલ્લાહ માટે જ સર્વોચ્ચ સિફતો છે. 5. માણસની સાચી સુંદરતા ઈમાનમાં છે. 6. અલ્લાહની ઇજ્જત અને શક્તિ હંમેશા હિકમત સાથે જોડાયેલી છે. તે અઝીઝ છે અને હકીમ છે.